રાધાકૃષ્ણના પાછળ ઉજવવામાં આવે છે. ગુરુ એટલે આપણે પહેલાના જમાનામાં અંદર શિક્ષકને ગુરુ કહેવામાં આવતો. ગુરુ એટલે કે માતા પિતા માતા પિતા પછીનું બીજું સ્થાન આપવામાં આવતું હોય તો ગુરુ. ગુરુને આપણે હાવ સામાન્ય માનીએ છીએ, પણ ગુરુ એક એવા વ્યક્તિ છે જે આપણા જીવનની અંદર એક એવો ભવિષ્ય મહત્વનો ભાગ છે. જેમ આપણા જીવનમાં માતા પિતા, જીવન જરૂરી વસ્તુઓ વગેરેનો સમાવેશ થાય છે, તેવી રીતે ગુરુનો પણ આપણે આ જીવનની અંદર સમાવેશ થાય છે. ગુરુ ગુરુ દ્વારા આપણને શિક્ષા પ્રાપ્ત થાય છે. ગુરુ એક શિક્ષા આપનારા વ્યક્તિ છે. આપણે તેને નાના સુના ના સમજવું જોઈએ. ગુરુ એક એવી વસ્તુ વ્યક્તિ છે જે આપણા જીવનની અંદર એક અલગ પ્રકારનો ભાગ ભજવી જાય છે. તેથી હું આ શિક્ષક દિવસ એટલે કે અમારા બધા ગુરુઓ અર્પણ સ્કૂલના અને વિવેકાનંદ ક્લાસીસમાં જ્યાં હું ક્લાસીસ કરી રહ્યો છું તેવા તમામ ગુરુઓને મારા તરફથી સાદર પ્રણામ અને ખૂબ ખૂબ અભિનંદન કે આજે અમને આ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શિક્ષક દિવસમાં ભાગ લેવા માટે અમને આનંદદાયક અનુભવી રહ્યા છીએ. Thank you.